અરે જરાક આ જુઓ તો, લેપટોપ બેગમાં જતું નથી તો આ બેને એનું શું સોલ્યુશન નીકાળ્યું જુઓ જરાક.
વાહ.
વાહ, હવે તો એ લેપટોપ કંઈ જ કામનું નથી અને તમારી બુદ્ધિ તો પહેલેથી કંઈ કામની જ નહોતી. થેલામાં લેપટોપ ફિટ નથી આવતું તો આ રીતે કાપીને થેલામાં લેપટોપ ફિટ કરો. વાહ, અરે કોઈક આનું ખોપડી કાપીને ચેક કરો કે આમાં દિમાગ છે કે પછી ભૂસો ભર્યો છે. છોકરીઓ, જો તમારી પાસે બેગ નથી તો તમને ખબર છે તમારે શું કરવું જોઈએ? જુઓ.
મને પાંચ દસ રૂપિયા દે.
અરે આ પર્સ નહીં પણ માંગવાનો વાટકો જાજો લાગે છે, એ પણ નવા જમાના મોડર્ન જમાનાનો વાટકો. આને લઈને કોઈ ઘરની બહાર નીકળશે અને જ્યારે પાછો આવશે તો ભરેલો હશે સિક્કાઓથી. હવે જરાક આ બેનને જુઓ, કેળું પ્લાસ્ટિકથી પેક કરેલું છે તો અકલની આંધળીને ખબર નથી પડતી કે એને કઈ રીતે કાઢવું. તો હવે જરાક એનું સોલ્યુશન શું છે એની પાસે એ જુઓ. વાહ, પ્લેટ તોડી નાખી. એના બે ઇંચ લાંબા નખથી પ્લાસ્ટિક ના તોડ્યું પણ પ્લેટ તોડી નાખી. હવે આને જરાક જોઈ લો, બાલ કાપવાનો નવો તરીકો.
उधर जुल्फों में कंघी हो रही है।
પહેલાં આવું વાસણ ગોતો, પછી એક એક બાલ આ કાણામાંથી કાઢો. વાહ, ખૂબ ખૂબ સરસ. અને પછી બાલ કાપો. મને લાગે છે આમની ખોપડી પણ કાણાવાળી છે અને એ કાણામાંથી જ આમની અક્કલ લીક થઈ ગઈ છે, તો મતલબ આમની પાસે અક્કલ છે જ નહીં. અને આ હેકવાળા એમની તરફથી સરળ રસ્તો બતાવે છે બાલ કાપવાનો. વાહ,
पागल है पागल।
Leave me alone, please leave me alone. Leave me alone, please leave me alone.
का बवासीर बना।
નહીં, આ તો life Hack છે. આનો મતલબ શું છે, મકસદ શું છે આ કરવા પાછળ? નહીં, આ તો તમને શીખવાડે છે કે ગાઈસ તમે પણ આવી રીત જીબડી બહાર રાખી શકો છો, કોઈને ખબર નહીં પડે કે તમે જીબડી બહાર રાખી છે. વાહ, શું વાત છે. નહીં પણ કૂતરાની જેમ આપણે જીબડી બહાર રાખવી જ શું કામ છે?
बात तो सही है।
આજના વીડિયો માટે આટલું જ. જો વીડિયો ગમ્યો હોય તો Like, comment, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આગલો વીડિયો કયા ટોપિક ઉપર બનાવવા જેવો છે. તો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.